નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ લેક્ચરની અંદર મધ્યવર્તી સ્થિતિનું માપ ચેપ્ટર નંબર 3 સ્ટાર્ટ કરેલું, જેની અંદર મધ્યવર્તી સ્થિતિમાનની વ્યાખ્યા, લક્ષણો અને માપ, જેમાં ત્રણ માપ હતા. મધ્યવર્તી સ્થિતિના કુલ કેટલા માપ છે વિદ્યાર્થી મિત્રો? ત્રણ. પેલું મધ્યક, બીજું મધ્યસ્થ અને ત્રીજું બહુલક. તો મધ્યકની વ્યાખ્યા પણ લખેલી. હવે જોઈશું મધ્યક એટલે કે એક્સ બારના સૂત્ર. ખાસ ધ્યાન આપશું મધ્યકના સૂત્ર, કે જે દાખલા માટે બહુ ઉપયોગી સૂત્ર ખ્યાલ આવશે તો જ આપણે એના દાખલાઓ આગળ આવડશે, બરાબર? અને અગત્યનું માપ જો હોય મધ્યવર્તી સ્થિતિનું અગત્યના ત્રણ માપમાંથી તો આ મધ્યક છે કે જેનો દાખલો પરીક્ષાની અંદર પૂછાવા વધારે કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, માહિતી પહેલાં તો જોઈ લઈએ. પહેલાં અવર્ગીકૃત માહિતી. બે પ્રકારની માહિતી આવે, અવર્ગીકૃત અને વર્ગીકૃત. તો અવર્ગીકૃતમાં કેવી માહિતી હોય? તો કે ખાલી અવલોકનો, અવલોકનો મીન્સ કે એક્સઆઈ. જેમાં તમને દાખલામાં એક્સઆઈ દેખાય એ માહિતી અવર્ગીકૃત સમજવી, અને જેમાં એક્સઆઈ ને એફઆઈ, એફઆઈ એટલે આવૃત્તિ, જેના વિશે જાણો છો, આવૃત્તિ જેમાં દેખાય માહિતી વર્ગીકૃત કહેવાય. તો પહેલાં તો આ બે પ્રકારની માહિતી આપણે અલગ પાડી, અવર્ગીકૃત અને વર્ગીકૃત. તો અવર્ગીકૃતની અંદર પહેલાં તો સૂત્ર લઈએ. એ બંને એટલે કે અવર્ગીકૃત અને વર્ગીકૃતમાં બંનેમાં સીધી રીતે અને ટૂંકી રીત બે રીતે દાખલો તમે સરળતાથી ગણી શકો. ખાસ સીધી રીતે દાખલો ગણી શકો અથવા તો ટૂંકી રીતે, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા બે રીત જોઈએ અવર્ગીકૃતની અંદર, સીધી રીત અને ટૂંકી રીત. તો પહેલી રીત હું અહીં લખીશ તો કે સીધી રીત. કઈ રીત લખીશ? સીધી રીત, બરાબર? સીધી રીત અને બીજી આવે છે ટૂંકી રીત. તો સીધી રીતનું સૂત્ર અહીંયા મૂકીશ કે વ્યાખ્યા રીત આપણું સૂત્ર હતું એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈના છેદમાં એન, અથવા ખાલી સિગ્મા એક્સ પણ લખી શકો, આઈ મૂકવાની ફરજિયાત જરૂર નથી. આ થયું સીધી રીતનું સૂત્ર, એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈના છેદમાં એન, જ્યાં હું અહીંયા લખીશ જ્યાં સિગ્મા એક્સઆઈનો અર્થ શું થાય? તો કે અવલોકનનો સરવાળો, અવલોકનોનો સરવાળો. ઓકે, કે સિગ્મા એક્સઆઈ એટલે અવલોકનનો સરવાળો, જે આપણે છેલ્લા લેક્ચરની અંદર આ શીખેલા, અને એન એટલે અવલોકનની સંખ્યા.
કે 10 અવલોકન દાખલા તરીકે છે, એક્સઆઈ બરાબર 10, તો દસે દસનો અહીંયા સરવાળો, સિગ્મા એક્સ એટલે દસે દસનો સરવાળો કરો અને એન એટલે 10 વડે એને ભાગાકાર કરો એટલે તમને મધ્યક મળે. એટલે સિગ્માનો અર્થ થાય સરવાળો અને એક્સઆઈ એટલે અવલોકન, અવલોકનનો સરવાળો અને એન એટલે અવલોકનની કુલ સંખ્યા. બરાબર? તો આ થયું આપણું સીધી રીતનું સૂત્ર, સિમ્પલ અને સાદું, એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈના છેદમાં એન. બરાબર છે? બીજી રીત જે છે ટૂંકી રીત. કઈ રીત છે? ટૂંકી રીત. હવે પહેલાં તો વાત કરી દઈએ સીધી રીત ને ટૂંકી રીતે એમાંથી કઈ રીતે દાખલો ગણો. પરીક્ષાની અંદર તમને અવર્ગીકૃત માહિતી આપીને મધ્યક શોધવું કીધું હોય, કોઈ રીતનું નામ ન હોય તો બેમાંથી એક રીત તમારે શોધવાની રહેશે. કાં તો સીધી રીતે દાખલો ગણી શકો અથવા તો ટૂંકી રીતે, બંને રીતે જવાબ સરખા આવે. જો તમને એવું કીધું હોય સીધી રીતે જ મધ્યક શોધો તો ફરજિયાત આ જ રીત વાપરવી, અથવા તમને એમ કે ટૂંકી રીતે મધ્યક શોધો તો ફરજિયાત તમારે આ રીત વાપરવી, બીજી રીતનો ઉપયોગ તમે કરી શકો નહીં. તો વિદ્યાર્થી મિત્રો, ટૂંકી રીતનું સૂત્ર લઈએ. એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા ડીઆઈના છેદમાં એન અથવા સિગ્મા ડીના છેદમાં એન. એ પ્લસ કર્યો છે, જોજો અહીંયા, એ પ્લસ સિગ્મા ડીના છેદમાં એન અથવા ડીઆઈના છેદમાં. તમે આ સૂત્ર જોઈને જો કે ખ્યાલ આવી ગયો છે એ એટલે શું થાય, ડીઆઈ એટલે શું. આપણે લખીશું જ્યાં ડીઆઈ બરાબર લખીશ. પહેલાં તો ડીઆઈ કઈ રીતે મળે? તો કે એક્સઆઈ માઇનસ એ કરતા. એક્સઆઈ એટલે અવલોકન તમને રકમમાં આપ્યા, એમાંથી એ, એ એટલે ધારેલો મધ્યક. યાદ આવ્યું હશે તમને દસમાની અંદર આ વસ્તુથી ધારેલો મધ્યક અથવા ધારેલી કિંમત પણ કહી શકાય. બરાબર? કે એ તમારે ધારવાનો છે, એક્સઆઈમાંથી કોઈ પણ કિંમત ધારી શકો. એ એક્સઆઈમાંથી શું કરતો જવાનો? બાદ, એટલે ડીઆઈ મળે. ડીઆઈનો સરવાળો મૂકો, એન એટલે અવલોકનની સંખ્યા અને એ એટલે જે ધારેલો છે તે. એટલે પહેલાં અહીંયા ભાગાકાર થઈ જાય અને પછી છેલ્લે સરવાળો શું કરવો? એ સાથે કરવો. તો આ થયું ટૂંકી રીતે. તમે બેમાંથી એક જ રીતે દાખલો ગણવાનો છે, પરીક્ષાની અંદર બે રીતે ગણવાની નથી. બરાબર? જો કોઈ સ્પષ્ટતા ન કરી હોય દાખલામાં તો બેમાંથી એક જ રીતનો ઉપયોગ કરવો, અને જો સ્પષ્ટ કોઈ એક જ રીત કીધી હોય કે ટૂંકી રીતે ગણો તો ટૂંકી રીતે તમારે દાખલો ગણવાનો રહેશે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ અવર્ગીકૃતના સૂત્ર, સીધી રીત અથવા તો ટૂંકી રીત. બીજી માહિતી લઈએ વર્ગીકૃત. કઈ માહિતી લઈશું? વર્ગીકૃત. તો વર્ગીકૃત માહિતીની અંદર શું હશે? બી. બીજી માહિતી છે આપણી વર્ગીકૃત. બરાબર છે? વર્ગીકૃત માહિતીની અંદર બે વસ્તુ આવે, બરાબર? કે અસતત માહિતી અને સતત માહિતી. આ શબ્દ તમે સાંભળ્યા હશે, સતત માહિતી અને અસતત માહિતી. તો પહેલા હું લઈશ અસતત માહિતી. કઈ લઈશ? અસતત.
બરાબર? પહેલી માહિતી છે અસતત. બીની અંદર બે ભાગ આવે પાછા. અસતત માહિતીમાં શું આપ્યું હોય રકમમાં? તો કે એક્સઆઈ અને એફઆઈ. જોજો અહીંયા એક્સઆઈ ને એફઆઈ. એક્સઆઈ એટલે એક રીતે તમે મધ્ય કિંમત કહી શકો, 0, 1, 2, 3, 4, 5, 6, આવી રીતે તમને અલગ અલગ આપી હોય. અને બીજી જે ખાલી સતત આવશે એ સતતમાં એક્સઆઈને બદલે વર્ગ આપ્યા, વર્ગ એટલે વર્ગ લંબાઈ 0થી 10, 10થી 20. તો આ રીતે માહિતી અલગ પાડી છે. વર્ગીકૃતમાં ખાલી એફઆઈ બેમાં હોય, સતત હોય કે અસતત. જ્યારે અવર્ગીકૃતમાં એક એફઆઈ આવતી નથી, ખાલી એક્સઆઈ આવે. તો અસતતની અંદર પહેલા સૂત્ર લઈએ સીધી રીત અને ટૂંકી રીત, બરાબર છે? તો ચાલો પહેલા લઈએ સીધી રીત. સીધી રીતનું સૂત્ર એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ ઇન્ટુ એક્સઆઈ છેદમાં એન. એફઆઈ ઇન્ટુ ઇન્ટુ એટલે ગુણાકાર, એફઆઈ ને એક્સઆઈનો શું કર્યો? ગુણાકાર, અને સિગ્મા એટલે એનો સરવાળો, છેદમાં એન વડે ભાગાકાર, બરાબર? અસતત માહિતી છે, એમાં પણ બે રીતે આવે, સીધી રીત ને બીજી અહીંયા ટૂંકી રીત લખીશ. તો સીધી રીતનું સૂત્ર કયું છે વિદ્યાર્થી મિત્રો? તો કે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈના છેદમાં એન. એફઆઈ એક્સઆઈનો અર્થ ખ્યાલ એવો છે, એફઆઈ એક્સઆઈ એટલે એક્સઆઈ એટલે મધ્ય કિંમત, એફઆઈ એટલે આવૃત્તિ અને એન એટલે આવૃત્તિનો સરવાળો. જોજો અહીંયા ખાસ, જ્યાં એન બરાબર આવૃત્તિનો સરવાળો, જેને એવું પણ કહી શકાય સિગ્મા એફઆઈ, એફઆઈ એટલે આવૃત્તિ, સિગ્મા એટલે સરવાળો, આવૃત્તિનો સરવાળો, બરાબર? હવે તમને દાખલામાં મેં કીધું એમ એક્સઆઈ ને એફઆઈ આપી હોય કે નહીં, એક્સઆઈ એટલે મધ્ય કિંમત, એફઆઈ એટલે આવૃત્તિ, આ બેની કિંમત જે આપી બેનો શું કરતા જવાનો? ગુણાકાર, એનું કોષ્ટક બને, એનો સરવાળો અહીંયા મુકાય. એન એટલે કોનો સરવાળો? એક્સ એફઆઈનો, એક્સઆઈની કિંમત ગણવાની નથી, એફઆઈનો જે સરવાળો આવશે એ સરવાળા વડે એને ભાગો એટલે મધ્યક સીધી રીતે તમને મળે, બરાબર? તો આ થયું અસતતનું સીધી રીત. એની બીજી રીત લઈએ ટૂંકી રીત. કઈ રીત લઈશું? ટૂંકી રીત. ટૂંકી રીતની અંદર એક્સ બાર બરાબર કયું સૂત્ર? તો કે A plus sigma FI into એટલે કે ગુણાકાર કોની સાથે? ડીઆઈ સાથે, છેદમાં એન. ટૂંકી રીતમાં બે વસ્તુ યાદ રાખવાની, એ આવે અને અહીંયા ડીઆઈ, એફઆઈ સાથે ડીઆઈનો ગુણાકાર, એક્સઆઈ ક્યાંય આવશે નહીં. જ્યાં હું લખીશ કે ડીઆઈ બરાબર શું થશે? તો કે એક્સઆઈમાંથી એ પોતે બાદ થશે અને એ એટલે ધારેલો મધ્યક, જે આપણે હમણાં અવર્ગીકૃતમાં જોઈએ. ધારેલો મધ્યક જે એક્સઆઈમાંથી ધારવામાં આવશે. શેમાં ધારવામાં આવશે? એક્સઆઈમાંથી, બરાબર છે. અને એન એટલે આવૃત્તિનો સરવાળો, બેમાં સરખો ધ્યાન આવે, બરાબર, એમાં કોઈ ફેરફાર નહીં. એટલે અહીંયા પણ બે રીતે તમે દાખલો, બેમાંથી કોઈ એક રીતે દાખલો ગણો. ક્યારે એક્સઆઈ એફઆઈ એટલે કે અસતત માહિતી આપી હોય અથવા અવર્ગીકૃત કોઈ પણ માહિતી હોય, બેમાંથી એક રીતે દાખલો ગણો, બે રીતે જવાબ કેવો આવશે? સમાન જ આવશે. સીધી રીતે ગણો તો પણ એ રીતે જવાબ સરખો આવશે, ટૂંકી રીતે ગણો તો પણ જવાબ સરખો આવશે, એમાં કોઈ ફેરફાર થશે નહીં, બરાબર. એટલે એ એટલે ધારેલો મધ્યક ને ડીઆઈ શોધવું હોય તો એક્સઆઈમાંથી એ શું કરતો જવાનો? બાદ. ચાલો, ત્યાર પછી માહિતી આપણે પેલી જોઈએ અસતત માહિતી, બીજી માહિતી લઈશું સતત. કેવી માહિતી લઈશું? સતત. સતત માહિતી, કારણ કે વર્ગીકૃતમાં બે પ્રકાર પડે, સતત અને અસતત. સતતમાં એક્સઆઈની બદલે તમને વર્ગ આપ્યા હોય. વર્ગ એટલે ખ્યાલ એવો હશે તમને કે 0થી 10, 10થી 20, 20થી 30 આવા વર્ગ લંબાઈવાળા વર્ગ હોય અને બાજુમાં એફઆઈ હોય, બરાબર, એ આપણે કહીશું એને સતત માહિતી. જ્યારે અસતતમાં શું હોય? એક્સઆઈ હશે. ચલો, આની અંદર પણ બે રીત આવે, પહેલી સીધી રીત અને બીજી ટૂંકી રીત. તો પહેલી સીધી રીતનું સૂત્ર લખીશ, જે અસતત અને સતતનું બંનેનું સમાન આવશે, બરાબર. આ સીધી રીતનું સૂત્ર બેના સમાન આવે કે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ ઇન્ટુ એક્સઆઈ છેદમાં એન. જોઈ લો, બેના સૂત્ર સરખા છે, પણ આની અંદર તો તમને એક્સઆઈ આપેલી છે, આમાં એક્સઆઈ આપેલી છે નહીં. તો વર્ગ પરથી એક્સઆઈ કઈ રીતે મળે? તો અહીં લખીશ, જ્યાં એક્સઆઈ બરાબર શું થશે? તો કે મધ્ય કિંમત. તમારે મધ્ય કિંમત પહેલાં તો શોધવાની, નવું કોષ્ટક બાજુમાં બનાવવાનું, ત્રીજો વર્ગ આપ્યો, એફઆઈ તમને રકમ આપી હશે, બાજુમાં એક્સઆઈ એટલે મધ્ય કિંમત 0થી 10ની મધ્ય કિંમત 5 આવે તો અહીંયા 5 લખવા, 10થી 20ની મધ્ય કિંમત 15 તો 15 લખવા. એટલે એક્સઆઈ એટલે મધ્ય કિંમત થાય, આ ખાસ ધ્યાન રાખજો. અને એન એટલે આવૃત્તિનો સરવાળો તો સમાન છે, યાદ રાખજો. એન એટલે સિગ્મા એફઆઈ, એ તો સમાન છે. એક કોષ્ટક વધે, મધ્ય કિંમત શોધવાનો. આમાં તમને મધ્ય કિંમત ઓલરેડી તમને આપેલી હોય છે રકમમાં. તો સીધી રીત થઈ ગઈ. બીજી રીત ગણીશું, ટૂંકી રીતનું સૂત્ર. બેમાંથી એક જ રીત દાખલામાં ગણવા છે, બે રીતે જવાબ કેવો આવશે? સરખો. આમાં પણ સૂત્ર એક રીતે સરખું છે. ઉપરનું સૂત્ર જે લખ્યું આપણે એ જ સૂત્ર, A plus sigma FI into DI છેદમાં એન, અહીંયા ગુણ્યા સી. સી શા માટે? કારણ કે વર્ગ છે, વર્ગ લંબાઈ છે, એટલે ગુણ્યા સી મૂકવો. એ ક્યારે મૂકવો? તો કે જ્યાં કરીને લખીશું અહીંયા કે ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં સી. જોજો, અહીંયા એક્સઆઈમાંથી એ બાદ કરવો, સી વડે ભાગાકાર કરો. અહીંયા ભાગાકાર કરો તો જ ગુણ્યા સી મૂકો. જો ભાગાકાર ન કરો, જેમ કે અહીંયા આપણે ખાલી એક્સઆઈમાંથી એ બાદ કરીએ છીએ, ભાગાકાર નથી કરતા, કારણ કે આમાં વર્ગ હોતા નથી. પણ આમાં વર્ગ છે, વર્ગ લંબાઈ છે, તો તમે અહીંયા ભાગાકાર કરો એટલા વડે અહીંયા ગુણાકાર કરવો ફરજિયાત છે. અને એન એટલે આવૃત્તિનો સરવાળો, સી એટલે વર્ગ લંબાઈ, બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સૂત્ર જોઈએ આપણે મધ્યકના સૂત્ર. આમાંથી દાખલાઓ તો કે આપણે ગણવાના છે સૂત્ર. તો પહેલાં તો માહિતી કેટલા પ્રકારની આવે વિદ્યાર્થી મિત્રો? તો કે બે પ્રકારની માહિતી. મધ્યકમાં બે પ્રકારની માહિતી કઈ? તો કે એક તો અવર્ગીકૃત અને બીજી વર્ગીકૃત. બધામાં જોઈએ તો બે રીતે આવશે, સીધી રીતે અને ટૂંકી રીતે. અહીંયા બેઝિક ક્રિયાઓ થાય, એટલે કે બે સૂત્ર દ્વારા તમે જવાબ મેળવી શકો. તો ફરીવાર લઈએ, અવર્ગીકૃત માહિતીમાં સીધી રીત, ટૂંકી રીત. સીધી રીતનું સૂત્ર એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈના છેદમાં એન. જેમ વ્યાખ્યા મધ્યકની આવે કે અવલોકનનો સરવાળો કરી તેને અવલોકનની સંખ્યા વડે ભાગતા મળતી કિંમતને મધ્યક કહેવાય. તો વ્યાખ્યા આધારિત સિમ્પલ સાદું સૂત્ર મૂક્યું છે. સિગ્મા એક્સઆઈનો અર્થ શું થાય વિદ્યાર્થી? તો કે અવલોકનનો સરવાળો. શું થશે? અવલોકનનો સરવાળો. એન એટલે શું? તો કે અવલોકનની સંખ્યા. એન એટલે અવલોકનની સંખ્યા. ત્યાર પછી ટૂંકી રીત, તો કે એક્સ બાર બરાબર સૂત્ર એ પ્લસ સિગ્મા ડીઆઈના છેદમાં એન. ડીઆઈ એટલે શું થાય વિદ્યાર્થી? તો કે એક્સઆઈમાંથી એ બાદ કરવાનો. અવર્ગીકૃત માહિતીમાં શું હોય? એક્સઆઈ, એમાંથી એ એટલે ધારેલો મધ્યક, કે એ તમારે ધારવાનો છે કોઈ પણ, અને ધારેલો મધ્યક તમારે એક્સઆઈમાંથી શું કરતો જવાનો? બાદ કરતો જવાનો. ઓકે, તો આ આપણે અહીંયા બંને સૂત્ર જોઈએ. બીજી માહિતી કઈ છે? તો કે વર્ગીકૃત. વર્ગીકૃત ક્યારે હોય? જ્યારે એફઆઈ વાળું કોષ્ટક તમને આપેલું હોય ત્યારે. એમાં પણ બે પ્રકાર આવે. વર્ગીકૃતમાં પણ બે પ્રકાર, એક અસતત ને બીજું સતત. અસતત માહિતી ક્યારે ગણવાની? કોષ્ટક રકમમાં શું આપ્યું? એક્સઆઈ એફઆઈ ત્યારે અસતત અને વર્ગ એફઆઈ ત્યારે સતત. રકમમાં જોવાનું ખાસ, માહિતી રીતે ઓળખવાનું. કોષ્ટકમાં જે રીતની માહિતી આપી હોય, એક્સઆઈ એફઆઈ આપી હોય તો એનું સીધી રીતનું સૂત્ર એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈના છેદમાં એન. એફઆઈ એક્સઆઈનો વચ્ચે ગુણાકારની નિશાની. એફઆઈ એક્સઆઈ તમને કોષ્ટકમાં આપેલા જ હોય, બેનો શું કરી દેવાનો? ગુણાકાર. અહીંયા કોષ્ટક બનાવવાનો ત્રીજો એફઆઈ એક્સઆઈના ગુણાકારનું, એનો સરવાળો મૂકી એન એટલે આવૃત્તિનો સરવાળો. કોનો સરવાળો? આવૃત્તિ એફઆઈ જે હોય એ બધી કિંમતનો સરવાળો કરો, એને એન વડે ભાંગો, બરાબર? ટૂંકી રીતની અંદર શું આવશે વિદ્યાર્થી? તો કે એનું સૂત્ર એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ ડીઆઈ છેદમાં એન. એફઆઈ ને ડીઆઈ.
અહીંયા તમારે એક્સઆઈની બદલે ડીઆઈ લખવાનું, આગળ એ પ્લસ કરી દો એટલે ટૂંકી રીત થઈ ગઈ. જ્યાં ડીઆઈ બરાબર કયું સૂત્ર? તો કે એક્સઆઈ માઇનસ એ. એક્સઆઈમાંથી એની કિંમત જે ધારેલી હોય એ શું કરતી જવાની? બાદ. એ એટલે ધારેલો મધ્યક. આ થયા અસતતના બે સૂત્ર. બેમાંથી કોઈ એકનો જ ઉપયોગ કરો, પરીક્ષાની અંદર બે રીતે જવાબ સરખા આવે. બીજી માહિતી વર્ગીકૃતની સતત. સતત માહિતી ક્યારે ઓળખવાની? કોષ્ટકમાં શું આપ્યું હોય? વર્ગ અને એફઆઈ. કોષ્ટકમાં શું આપ્યું હોય? વર્ગ અને એફઆઈ. કે વર્ગ એફઆઈ આપેલી માહિતી સતત ગણવી. એનું સીધી રીતનું સૂત્ર કયું છે? તો કે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈના છેદમાં એન. કોનો કોનો ગુણાકાર? એફઆઈ અને એક્સઆઈ. તમને હવે એક્સઆઈ તો આપેલા ન હોય, વર્ગ આપેલા, તો વર્ગ પરથી પહેલાં મધ્ય કિંમત શોધી નાખવાની. શું શોધી નાખવાની? મધ્ય કિંમત. કે વર્ગની મધ્ય કિંમત શોધવી અને પછી જે મળે એની સાથે એફઆઈનો શું કરી દેવાનો? ગુણાકાર, અને એનો જે સરવાળો અહીંયા મૂકવામાં આવે. એન એટલે આવૃત્તિનો સરવાળો, સિગ્મા એફઆઈ વડે એને દર્શાવાય છે. બીજું ટૂંકી રીતનું સૂત્ર લઈએ. ટૂંકી રીત એટલે કે એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ ડી. અહીંયા જો એક્સઆઈની બદલે શું મૂકજો? ડીઆઈ ને એ પ્લસ છેદમાં એન અને ગુણ્યા સી. સી શા માટે? કારણ કે વર્ગ આપ્યો અને વર્ગ લંબાઈ એટલે ગુણ્યા સી મૂકવા. પણ ક્યારે? ડીઆઈનું સૂત્ર કયું છે? એક્સઆઈ માઇનસ એ છેદમાં સી. સી વડે ભાગાકાર કરો એટલી જ કિંમત. અહીંયા 10 વડે ભાગો તો અહીંયા 10 મૂકવા. અહીંયા સી બરાબર 5 લો તો અહીંયા 5 વડે ગુણાકાર કરો. એટલે સી એટલે વર્ગની વર્ગ લંબાઈ. તો વિદ્યાર્થી મિત્રો, આપણા સૂત્ર અહીંયા જોઈએ, મધ્યકના સૂત્ર અવર્ગીકૃત અને વર્ગીકૃતના, બરાબર? તો આ રીતે સૂત્ર ખાસ વ્યવસ્થિત રીતે અહીંયા પાકા કરવા અને લખીને અને દાખલામાં ઉપયોગી બનશે. જો સૂત્ર તમને આવડશે તો જ આગળ દાખલાઓ આવડશે. આગલા લેક્ચરથી આપણે દાખલાઓ સ્ટાર્ટ કરીશું, એટલે આગળનો લેક્ચર તમને મળશે. અને પાછળનો લેક્ચર જોવા માટે તમને ચેનલની અંદર નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે પાછલા લેક્ચર માટે અને પાછલા ચેપ્ટર માટે પણ લિંકો આપેલી છે, તો તમે પાછલા ચેપ્ટરની પણ તૈયારી કરી શકો. પ્લસ આના સૂત્રની એટલે કે પીડીએફ જોતી હોય તો તમે કોમેન્ટ બોક્સ દ્વારા અથવા તો ફોન નંબર આપેલો છે એના પર કોલ કરીને પણ તમે મેળવી શકો, બરાબર છે? તો આ રીતે આપણે આગલા લેક્ચરમાં દાખલા સાથે, મધ્યકના દાખલાઓ સાથે મળીશું સ્વાધ્યાયમાં, બરાબર? અને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો અને કોલ દ્વારા પણ જણાવી શકો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને આવતા લેક્ચરમાં આપણે ફરીથી મળીશું.